જય માતાજી, સ્વાગત.
જય માતાજી મિત્રો, મારા ન્યૂ બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજનું ચેલેન્જ છે લેબડા પર ચડો ને,
લેબડા પર સડવાની ચેલેન્જ છે. આપણે જે ઓછા સેકન્ડમાં સડશે એ વિજેતા અને જે વધારે સેકન્ડ કરશે એને સરપ્રાઈઝ છે, એ રહ્યો બતાવવાનો નહીં આવે, સજા મળી જાય.
હા, એને છેલ્લે સજા મળે છે, તમે જોજો.
તો છેલ્લે
તો પહેલો દોખ છે પહેલું નો, તો ચલો ભૈયા શરૂ કરી દો, ટાઈમમાં લાવી દો, લાવડો.
ટાઈમર લાવું બરો હું પર સડું
હમ
રેડી કે.
ભારો સ્ટાર્ટ. પડો ના ભય ના કે ભાઈ જા હો.
અરે રે, ગરો બેટણી
તો વીસ સેકન્ડ થઈ જશે પહેલું,
હવે કરવું પડશે.
વીસ સેકન્ડ થઈ જશે.
અડે તો
ટોચે અડવાનું, ત્રીસ સેકન્ડ થઈ જશે. તો કેવું લાગે, હમ પહેલા ઉતરી ગયા, પહેલો કે નહીં ઉતરી કે હવે કોઈ તમખું નહીં ભરવાનું, હા નેસો આવવાનું. હા, હવડે હવડે.
આઈ ગયો.
તો ભાઈઓ અડતાળીસ સેકન્ડમાં આવી ગયો છે, પહેલું અડતાળીસ સેકન્ડમાં આવી ગયો છે. તો હવે મારું દોખ આવશે. લાવડો, તમે પકડો ટાઈમિંગ, લાવડો. તો ભાઈલું અડતાળીસ સેકન્ડમાં આવી ગયો છે. તો મારે હવે ઓછા સેકન્ડમાં આવવાનું છે, તો હું ઓછા સેકન્ડમાં નહીં કટું તો મારે સજા મળશે છેલ્લે. તમે જોજો સજા શું હે.
સ્ટાર્ટ. તેર સેકન્ડ.
એટલે દાડા અડવાનું હે,
હા, એ દાડો જોડો કાંઈક ગા,
એ દાડા ભૂત નહીં અડી કરતું.
એ દાડે અડવાનું હે.
તે દાડા પેલા
હમ સાડત્રીસ સેકન્ડ થઈ ગયા. જો ચાલીસ, બેતાલીસ,
મને બીક લાગે એમ છે.
પિસ્તાલીસ, સુડતાલીસ, અડતાલીસ,
તો સેકન્ડ હું હારી ગયો છું, સેકન્ડ ચેલેન્જ હારી ગયો છું હું.
અડતાલીસ સેકન્ડ થઈ ગયા. આપણે સ્ટોપ કરવાની થોડી વાર થઈ, ઓગણપચાસ થઈ. જો
તો ચેલેન્જ હું હારી ગયો છું. તો ભાઈઓ મને હવે શું દંડ આલે તમે જોજો.
હડો ઇનામ આલા
લાવડો લાવડો, હાલો.
લાડો મને દંડ લાવી દઉં.
શું દંડ છે? કોરું મરચું ખાવાનું હે?
લીલ મરચા.
કોરું?
હા.
લાવ એક ચમચી.
હમ.
તો દંડ છે મારે કોરું મરચું ખાવાનું, જે હારે એને.
ખાઈ જોડો.
હું ખાઈશું હવે.
અચ્છા હે, પૂરું ખાઈ જોડો. કેમેરો છે જ હોમે, પૂરું ખાવાનું જ છે.
તો ભાઈ સર જીતી ગયો, હું હારી ગયો છું, તો મારે મરચું ખાવાનો વારો આવી ગયો. તો આ બ્લોગ આટલે પૂરો કર્યો પૂરો કરો છો તો આ બ્લોગને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
શેર કરજો, સબસ્ક્રાઈબ.
જય માતાજી.